નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો Vavazodu મિત્રો, ખાસ કરીને જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે, આ સિસ્ટમ મિત્રો આજે ભૂક્કા કાઢી શકે છે. પંદર જિલ્લાની અંદર હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનો એલર્ટ છે. તેજ પવન હશે, સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાની અંદર મિત્રો ખાસ કરીને પવન ફૂંકાઈ શકે છે. દસથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ છે અમુક વિસ્તારોની અંદર આ સિસ્ટમ દરમિયાન, એટલે કે બે દિવસની અંદર ખાબકી શકે તેવા અહેવાલ છે, તેવી આગાહી મિત્રો ખાસ કરીને મળી રહી છે. ખાસ કરીને જોવા જોઈએ તો આજના વિડીયોની અંદર મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, સિસ્ટમને લઈને મિત્રો આપણે વાત કરવાના છીએ. સાથે મિત્રો વરસાદના ડેટા પણ આપણે જોવાના છીએ કે ખાસ કરીને વરસાદના ગઈકાલે કેવો વરસાદ પડ્યો, ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોવાના છીએ. તેમજ સિસ્ટમ વિશે ગુજરાત હવામાન વિભાગની અને ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, તેમજ આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને પણ લઈને પણ મિત્રો વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફોલો ન કરી હોય તો ફેસબુકની અંદર જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો સિસ્ટમની વાત કરીએ કે આ સિસ્ટમ મિત્રો આવી રીતે ગુજરાત તરફ આ ઉપર થઈ અને મિત્રો ખાસ કરીને આવી રીતે તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર મિત્રો અહીંયા સ્થિર થશે. અને જોવા જઈએ તો હાલ મિત્રો આ સિસ્ટમ મધ્ય ભારત સુધી હતી, પરંતુ આ સિસ્ટમ ત્યાં નબળી પડી ગઈ છે કે ગુજરાત સુધી મિત્રો આમ તો જોવા જઈએ તો શનિવારે રાત્રિના સમયે જ વરસાદની આગાહી હતી, પરંતુ રવિવાર આખો જતો રહ્યો છતાં પણ વરસાદના અને સિસ્ટમ મિત્રો રવિવારે તો ખાસ કરીને ગુજરાત તરફ રહેવાની હતી, સોમવારે કચ્છ તરફ રહેવાની હતી, પરંતુ આ સિસ્ટમ મિત્રો ખૂબ જ ધીમી ચાલી રહી છે અને તેને હિસાબે જ ખાસ કરીને આ સિસ્ટમ થોડીક નબળી પડી ગઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ જ્યારે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે ત્યારે તેને સપોર્ટ કરશે મિત્રો અરબી સમુદ્રના ભેજવાળા પવનો. જો આ સિસ્ટમ છે વધારે તેજ બની, વધારે ખાસ કરીને એક્ટિવ થઈ તો ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે, જળબંબાકાર થાય તેવો વરસાદ પણ જોવા મળી શકે છે. પરંતુ આજે વહેલી સવારથી જ મિત્રો આ સિસ્ટમ છે કેવું સ્વરૂપ બતાવે છે તેને હિસાબે મિત્રો સોમ અને મંગળવારના દિવસ મિત્રો આપણે નક્કી કરશું. તો ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે મિત્રો કંઈ ખાસ વરસાદ જોવા ન મળ્યો તો સાબરકાંઠાના વિજયનગરની અંદર એક ઇંચ સુધીનો, આણંદના પેટલાદની અંદર એક ઇંચ સુધીનો, નવસારીના વનસાડાની અંદર પણ મિત્રો તમે જોઈશું એક ઇંચ. આ સિવાય સાબરકાંઠા, નર્મદા, ડાંગ, વડોદરા, ડાંગ, સાબરકાંઠા, નવસારીની અંદર જુદા જુદા વિસ્તારમાં અડધા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. ખાસ કરીને ભારે વરસાદને લઈને સૌરાષ્ટ્ર કચ્છમાંથી, ઉત્તર ગુજરાતમાંથી કોઈ વધારે મોટા ન્યૂઝ જોવા મળ્યા ન હતા.
હવે વાત કરીએ ભારતીય હવામાન વિભાગ ઓગણત્રીસ તારીખે કેવા ન્યૂઝ આપી રહી, તો ભારતીય હવામાન વિભાગ ઓગણત્રીસ તારીખે ઓરેન્જ એલર્ટ આપી રહી છે અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. પવનની ઝડપ નોર્મલ રહેશે, ગરમી જોવા મળશે તેવી આગાહી છે. આ સિવાય ત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો, તો ત્રીસ તારીખે ભારતીય હવામાન વિભાગે યલો એલર્ટ આપેલું છે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ મિત્રો જોવા મળશે તેવી આગાહી કરેલી છે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો એકત્રીસ તારીખના મેપની અંદર તમે સ્પષ્ટ જોઈશો, એકત્રીસ તારીખે કચ્છ સૌરાષ્ટ્રની અંદર ગ્રીન એલર્ટ છે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ મિત્રો બે તારીખ સુધીના મેપની અંદર તમે જોઈશો. એટલે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે, બાકી કોઈ પણ વિસ્તારમાં સારા વરસાદને લઈને કોઈ આગાહી જોવા મળી નથી. આ સિવાય ગુજરાત હવામાન વિભાગનો ઓગણત્રીસ તારીખનો મેપ જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આજે ખાસ કરીને સારા વરસાદની આગાહી છે. બ્લુ કલર છે એનો મતલબ એમ થાય કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના લગભગ મોટા ભાગના સ્થળોએ આજે વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા જેવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેવી હવામાન વિભાગની આગાહી છે. એલર્ટની જો વાત કરવામાં આવે ચેતવણીની, તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગર, આ છ તાલુકા એવા, છ જિલ્લા એવા છે જ્યાં ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદ. આ છે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર ખાબકી શકે છે. તેમજ મિત્રો જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આ સિસ્ટમ મિત્રો કંઈક આવી રીતે થઈ અને આગળ વધતી જોવા મળશે, જેને લઈને જ મિત્રો જે આ પટ્ટો છે આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, હજુ પણ વરસાદને લઈને આગાહી છે. ત્રીસ તારીખે પણ આ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. આ સિવાય એકત્રીસ, પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધીનો મેપ પણ મિત્રો આવી રીતનો છે. તો વરસાદ જશે નહીં, ચોમાસાની સિઝન છે, સતત મિત્રો વરસાદ રહેશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે અને ક્યારેક ક્યારેક વરસાદી ઝાપટા પણ જોવા મળશે, જેને લઈને મિત્રો ખેતીના પાક માટે આ સિસ્ટમ મિત્રો ખૂબ જ સારા આશીર્વાદરૂપ જોવા મળશે. હવે મિત્રો ખાસ કરીને અહીં એલર્ટની એક મેસેજ જોઈ લેવી તો તેની અંદર ત્રીસ તારીખનો મેપ જોઈશો. ત્રીસ તારીખે ખાસ કરીને આ સિસ્ટમ અરબી સમુદ્રમાં હશે. પેલી પેલો જ આપણે મિત્રો મેપ બતાવ્યો, અરબી સમુદ્રમાં સિસ્ટમને કારણે કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબીના ભાગોની અંદર પણ સારો વરસાદ પડશે.
ત્રીસ તારીખે આ સિસ્ટમ પૂરી થઈ જાય. એકત્રીસ તારીખથી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને અરબી સમુદ્રના પવનને કારણે ભારે વરસાદની શક્યતા રહેશે. બાકી ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી કોઈ અપડેટ નથી. હવે મિત્રો આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં વિન્ડી એપ્લિકેશનના લાઈવ ડેટા જોઈ શકો છો. ખાસ કરીને વહેલી સવારે પાંચ વાગ્યાથી જ આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ લાવી શકે છે. મિત્રો અહીં તમે જોઈ શકો છો, સાથે જ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી અને ત્યારબાદ મિત્રો ઝડપથી આગળ વધશે અને તમે જોઈ શકો છો બપોરે બાર વાગ્યા સુધી વડોદરા છે એની આસપાસના વિસ્તારમાં અગાઉ આપણે મેપમાં જોઈએ એ પ્રમાણે, અને તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર વચ્ચેના ભાગની અંદર સુરેન્દ્રનગર, બોટાદ છે, રાજકોટ છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો લાઈવ. અને ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી રહી ગઈ છે. સાંજ સુધીની અંદર આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર, કચ્છના કેટલાક છૂટાછવાયા ભાગોની અંદર આ સિસ્ટમને કારણે સોમવારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને જામનગર અને કચ્છ ઉપર મિત્રો સ્થિત થાય છે. અગાઉ આપણે મેપમાં વાત કરી હતી એ પ્રમાણે જ ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ છે વધારે મજબૂત બનશે. પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ વધી અને તમે જોઈ શકો છો સાયક્લોનની અંદર પણ ફેરવાઈ શકે છે. સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને દ્વારકા છે તેમજ મિત્રો ખાસ કરીને કચ્છના ભાગો છે, આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ લાવી શકે છે. જો કે સિસ્ટમ જ્યારે દરિયામાં જતી હોય છે ત્યારે તેનો ટ્રેક દેતા છે એની અંદર ચેન્જ થતું હોય છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે અટકવાને બદલે મિત્રો કરાચી સ્થિત કરાચી સુધી મિત્રો એટલે કે પાકિસ્તાન સુધી જાય છે અને ત્યારબાદ આ સિસ્ટમ છે ઝડપથી વિખાઈ જાય છે. તેને લઈને મિત્રો જોવા જઈએ તો એટલે કે ફરી પાછી રિટર્ન થાય છે, એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતની અંદર તેની અસર જોવા મળશે અને આ ભેજને કારણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં એકત્રીસ તારીખે પણ ખાસ કરીને ચાલીસ જેવા તાલુકાની અંદર વરસાદ નોંધાઈ શકે છે છૂટાછવાયા વિસ્તારમાં. ત્યારબાદ ગુજરાતની અંદર સંપૂર્ણ વરાપ જોવા મળશે. સમગ્ર ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી, પરંતુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. પરંતુ એક બાજુ અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને તેજ પવનો ફૂંકાવાને કારણે આ સિસ્ટમ ગુજરાત સુધી ન પહોંચે અને રાજસ્થાન સુધી પહોંચે, જેને લઈને ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોની અંદર આ સિસ્ટમને કારણે હળવો વરસાદ છે એ નોંધાઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ આ સિસ્ટમ મોટી છે અને ખાસ કરીને તે એકદમ નીચલા લેવલેથી રાજસ્થાન સુધી મિત્રો મધ્ય ભારત થઈ અને રાજસ્થાન સુધી જાય છે, એટલે તેની અસરને કારણે ખાસ કરીને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળશે.
ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છની અંદર આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. તો ખાસ કરીને આજે વહેલી સવારથી જ વરસાદ પડશે અને બે દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે અને આ સિસ્ટમ દરિયા સુધી પહોંચવાને કારણે તેની ઝડપ મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ જઈ શકે છે. તેજ પવન સાથે મિત્રો આ વરસાદને લઈને પણ મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.